ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે તેવી શક્યતાઓ હતી, પરંતુ ક્યાંક અત્યારે હાલ મેઘરાજાએ વિરામ લીધો હોય એવું પણ લાગી રહ્યું છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અત્યારે વરસાદ છે તે નહિવત પ્રમાણમાં દેખાઈ રહ્યો છે અને ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં કોઈ સિસ્ટમ સક્રિય થશે, તેની અસર થશે કે કેમ, તેની સાથે આગામી 2થી 3 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, ગુજરાતમાં વરસાદ કેવો રહેવાનો છે અને હવામાન નિષ્ણાંત paresh goswamiની શું આગાહી છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે વરસાદનો ક્યાંક નવો રાઉન્ડ આવી શકે છે, પરંતુ તેની શક્યતા ગુજરાતમાં અતિ ભારે વરસાદ નહીં લાવે. જો કદાચ આગામી 1થી 5 દિવસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને હળવોથી સામાન્ય વરસાદ ગુજરાતના ઘણા બધા જિલ્લામાં પડી શકે છે અને ઘણી બધી જગ્યાએ નહિવત વરસાદ પણ પડી શકે છે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ આજના દિવસથી. જો આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને કચ્છ છે, અહીં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેની સાથે આજે અમુક સ્થળ છે એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી, ભાવનગર છે, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, તેની સાથે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, અહીં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને હવે જો નીચેના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભરૂચ છે, સુરત છે, નવસારી, દમણ અને વલસાડ છે, ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા, અહીં પણ ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવી જ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને વરસાદનો જે નવો રાઉન્ડ આવશે એની અંદર ક્યાંય ભારેથી અતિભારે વરસાદની આગામી 5થી 7 દિવસ કોઈ જ આગાહી કરવામાં નથી આવી. તેના પછીની જો વાત કરવામાં આવે એટલે કે ત્રીજી તારીખની, ત્રીજી તારીખે પણ કંઈક એવી જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. કચ્છમાં હળવો વરસાદ પડી શકે છે, જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં હળવો વરસાદ પડશે, ઉત્તર ગુજરાત છે ત્યાં પણ ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે નીચેના ભાગના જિલ્લાઓ, ત્યાં પણ ક્યાંય કોઈ એવી વરસાદની અસર નથી થવાની કે જેના કારણે જે પ્રમાણે જુલાઈના અંતમાં વરસાદ આવ્યો હતો કે જનજીવન ખોરવાઈ ગયું હતું, ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડ્યો હતો, ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, એવા વરસાદની કોઈ જ આગાહી ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં કરવામાં આવી નથી. એ વાત જો વાત કરવામાં આવે ચોથી તારીખની, ચોથી તારીખે પણ એ જ પરિસ્થિતિ છે. કચ્છની અંદર ક્યાંક વરસાદ દેખાઈ રહ્યો છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પડશે, ઉત્તર ગુજરાતમાં પડશે, નીચેના જિલ્લાઓમાં પડશે અને મધ્ય ગુજરાતમાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જોકે ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં વરસાદ નહિવત જોવા મળી શકે છે. જે પ્રમાણે વાત કરવામાં આવે બીજી ઓગસ્ટથી લઈને લગભગ 9થી 10 તારીખ સુધી ભારે વરસાદની કોઈ જગ્યાએ આગાહી કરવામાં આવી નથી. તેની સાથે હવામાન નિષ્ણાંત paresh goswami છે, એમનું પણ એવું જ કહેવું છે કે અત્યારે હાલ 5થી 7 દિવસ માટે કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદ નહીં પડે કે પછી ભારે વરસાદ પણ નહીં પડે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
સુધીની. એટલે આમ જોવા જઈએ તો જે આપણે શરૂઆતનું એક અઠવાડિયું કહીએ, 1થી 10 ઓગસ્ટ, એ દરમિયાન જોવા જઈએ તો રાજ્યની અંદર અત્યારે ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ખાસ વરસાદની જરૂર છે, છતાં પણ વરસાદ છે આપણે આકાશ સામું જોવા માટે મજબૂર કરશે, કેમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી. હા, અત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે 1થી 10 ઓગસ્ટમાં કોઈ જગ્યાએ છૂટાછવાયા સામાન્ય રેડા ઝાપટા પડી, એ સામાન્ય ઝાપટું પડે એ અપવાદ રહેશે. બાકી કોઈ સિસ્ટમનો વરસાદ છે એ ગુજરાતમાં આવે ને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓએ અહીંયા નોંધ એક લેવાની છે કે કદાચ હવે આપણે અમુક વિસ્તાર એવા હોય કે ત્યાં ચોમાસું પાક સુકાતો હોય ને પિયત આપવું જ પડે એમ હોય તો અત્યારે આપણે પિયત ચોક્કસથી વ્યવસ્થા હોય તો આપી દેવું, કેમ કે હમણાં કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતાઓ નથી. એટલે અત્યાર સુધી વરસાદો સારા ઘણી જગ્યાએ પડ્યા છે, પણ 1થી 10 ઓગસ્ટમાં કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. બંગાળની ખાડીમાં પણ હવે થોડું થોડું આપણે વીકનેસ જોવા મળી રહી છે, ત્યાં સિસ્ટમો કદાચ ન બને અથવા તો બનશે તો પણ નબળી બની અને ઉત્તર ભારત તરફ જાય તેવી શક્યતાઓ છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ આપણે હમણાં મળવાનો નથી. અરબ સાગરની અંદર પણ કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી, જેથી કરીને 1 ઓગસ્ટથી લઈ અને 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડે, બાકી કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. અને ખાસ કરીને જે પવન છે એ આપણે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવનની ઝડપ થોડીક વધારે રહેશે, એટલે કે લગભગ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવનના જે ગસ્ટિંગ હોય છે એ 25થી લઈને 30 કિલોમીટરની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે જે પવન ફૂંકાશે તેની અંદર દરિયાકાંઠાથી લઈને 50 કિલોમીટરનો એરિયો હશે, એમાં પવનની ઝડપ વધારે રહેશે. બીજા વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ લગભગ 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે માત્ર પવન ફૂંકાશે, બાકી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ હશે, પણ આ વાદળો છે એ હાઈ લેવલના છે. આ હાઈ લેવલના વાદળો છે એ વરસાદ આપવા માટે સક્ષમ ન હોય, એટલે વરસાદની કોઈ અપેક્ષાઓ રાખી શકાય એમ નથી. અને આમ જોવા જઈએ તો આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર એક વાયરું ફૂંકાઈ શકે અને એમાં પણ 2 ઓગસ્ટથી લઈ અને 15-17 ઓગસ્ટ સુધી વાયરાની શક્યતાઓ છે. અને એ વાયરું ફૂંકાવાનું હવે આપણે આવતીકાલથી ચાલુ થઈ રહ્યું છે, એટલે વરસાદનો એક મોટો ગેપ આવી રહ્યો છે, જેની દરેક મિત્રો
એટલે જે પ્રમાણે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે, પરંતુ એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અતિભારે વરસાદની કોઈ શક્યતા નથી દેખાઈ રહી. હવામાન વિભાગની જે પ્રમાણે આપણે આગાહીની વાત કરીએ એ પ્રમાણે કે અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ કોઈ એવા જિલ્લાઓ નથી કે જે એલર્ટ આપવામાં આવ્યું હોય ભારે વરસાદ પડી શકે છે, અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હાલના દિવસોમાં કોઈ જ વ્યક્ત કરવામાં આવી નથી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.